આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ લેઉવા પટેલ વાડી ખાતે ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ડભોઈ નગર વિસ્તારમાં જ્યારે કાર્યક્રમ યોજાયો હોય તે પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત મત વિસ્તારના સાંસદ જસુભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા છે. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હોય ત્યારે ડભોઈ ભાજપા સંગઠન દ્વારા નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી છે. સાથે જ એક સાથે થઈ જનસેવાના કાર્યોમાં આવવા માટે એક અપીલ પણ કરી છે. આ પ્રસંગે કોંગ્રેસનો છેડો ફાડી 50 ઉપરાંત યુવકો ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કેસરીયું ધારણ કર્યો છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને જસુભાઈ રાઠવા દ્વારા તમામ કાર્યકર્તાઓને આવકારવામાં પણ આવ્યા છે.
આજરોજ ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ ડભોઈ નગર ખાતે નવા વર્ષનો સ્નેહ મિલન સમારંભ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે આજે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ સ્નેહ મિલન સમારંભમાં આજે દેવ ઉઠી અગિયારસ હોવા છતાં ઉપસ્થિત રહ્યા છે. આજે ઘણા આગેવાન કાર્યકરો, યુવાનો ભારતીય જનતા પક્ષમાં જોડાયા પણ છે. લઘુમતી કોમના યુવાનો, આદિવાસી કોમના યુવાનો અને અન્ય પાર્ટીમાંથી આગેવાન કાર્યકરો પણ આજે ભારતીય જનતા પક્ષમાં આ સ્નેહ મિલન સમારંભમાં જોડાયા છે. હું તમામને દિલથી આવકારું છું. ભાજપ એક પરિવાર છે અને પરિવારમાં લોકોને તમામને યોગ્ય રીતે આવકારવામાં આવશે અને એમને સ્થાન યોગ્ય રીતે આપવામાં આવશે. સાથે સાથે જે સ્નેહ મિલન સમારંભ છે એમાં પધારેલા સૌને સંવત 2082નું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય નીવડે એવી શુભેચ્છા પાઠવું છું. સાથે આજના પવિત્ર દિવસે ભગવાનને પ્રાર્થના કરું છું કે જે કાર્યકરો, આગેવાનો અહીંયા પધાર્યા છે, જોડાયા છે, એમની મનોકામનાઓ પ્રભુ પૂરી કરે અને નવું વર્ષ એમના માટે માઇલસ્ટોન બનીને આવે એ જ અભ્યર્થના. આપના મારફત ડભોઈ નગરના તમામ નાગરિકોને પણ નવા વર્ષની શુભેચ્છા. આભાર.